બેંગ્લોર જ્વેલર્સ શોપમાંથી દાગીના ચોરી, વતન ભાગતો વાપીમાં ઝડપાયો. બેંગ્લોરની એક જ્વેલરી શોપમાં બારીથી પ્રવેશીને રોકડા અને સોના ચાંદી મળી કુલ રૂપિયા 1 કરોડ 70 લાખની ચોરી કરાઈ હતી. જેમાં એક આરોપી રોકડા અને દાગીના સાથે વતન રાજસ્થાન જતા વાપી હાઈવે પાસેથી પોલીસના હાથે ઝડપાયો છે. વલસાડ જિલ્લામાં મિલકત સંબંધી ગુના અટકાવવા પોલીસ ટીમ સાથે વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન પીએસઆઈ જે.એન. સોલંકીને મળેલી બાતમીના આધારે વાપી વૈશાલી ઓવરબ્રિજ ઉતરતા સર્વિસ રોડ પરથી આરોપી કૌશલ ધર્મેન્દ્રસિંહ રાવત, રહે મલેશ્વરમ, બેંગ્લોર, મૂળ રાજસ્થાનને પકડી તેની પાસેથી રોકડા અને દાગીના મળી કુલ રૂપિયા 18,59,006નો મુદ્દામાલ કબજે કરાયો હતો. પૂછપરછમાં આ મુદ્દામાલ બેંગ્લોરમાં એક જ્વેલરી શોપમાંથી ચોરી કર્યા હોવાનું બહાર આવ્યું હતું. ચોરીનો મુદ્દામાલ વતન રાજસ્થાનમાં મૂકવા જાય તે પૂર્વે જ આરોપી બાતમીના આધારે વાપી હાઈવે પરથી ઝડપાયો હતો.